આવતીકાલે છવ્વીસમી માર્ચના રોજ મોરબી જિલ્લાને અનેક વિકાસના કાર્યોની ભેટ આપવા માટે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મોરબીમાં પધારી રહ્યા છે. ત્યારે વિકાસના કાર્યોના લોકાર્પણમાં, ખાતમુહૂર્ત કાર્યક્રમમાં પધારવા તમામ મોરબી જિલ્લાવાસીઓને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નિમંત્રણ પાઠવવામાં આપ્યું છે. તેની સાથે સાથે મોરબી નગરપાલિકામાં ભાજપના શાસનમાં બેફાટ ભ્રષ્ટાચાર થયાના કોંગ્રેસના આક્ષેપ છે. જે કામો રૂપિયા બેથી ત્રણ કરોડમાં થઈ શકે છે તેની પાછળ રૂપિયા સાત કરોડનો ખર્ચો દેખાડવામાં આવ્યો છે, આવું શહેર કોંગ્રેસ પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજાનું કહેવું હતું. અને મુખ્યમંત્રી કાલે આવવાના છે તેના આગળના દિવસે આજે કોંગ્રેસે પ્રેસ કોન્ફરન્સ છે તે યોજી હતી. તેની સાથે સાથે જો હું આજની એક સરસ મજાની વાત કરું તો સખત મહેનતનું કોઈ જ અન્ય વિકલ્પ હોતો નથી. કોઈ પણ વસ્તુઓ તમારે જો મેળવવી હોય તો તેની પાછળ તમે ખૂબ પ્રયત્ન કરો. તો ચાલો, હું હતી તમારી સાથે નિરાલી. કાલે ફરીથી આપણે મોરબીની અપડેટમાં મળશું, તો ત્યાં સુધી આવજો.